અલ્યા, ખબર નહીં, મારા કાકાની સ્કૂલ જતો. તું તો ડોક્ટર લેવા રહ્યો હતો, પણ હું તો ડાયરેક્ટ હોસ્પિટલ જ નાહી ગયો હતો.
શું વાત કર?
મેં તો સાહેબને શું કીધું ખબર? કે સાહેબ, મારા કાચી મારી જીયા ગયા એટલે મને રજા આલો. બોલ, સાહેબ તે શું કહેતો ભાઈ? હાનો હાનો ચા બોલ.
એ તો ભાઈ કા ભાઈ સાહેબ તો હવે તારે પોત તારે સ્કૂલ ના જવાનું.
હા, હું તો એમ કે બાર દાડા માટે મારા કાચી હતી ને, એને લોકાઈ કરશો, એને શણગારશો, એને મૂર્તિ શણગારશો, એવું બધું કર્યું. મેં તો પેલી જે જે સબી આ સબીનું આમ ટીલું કર્યું, ટીલું આમ ટીલું કર્યું અને પછી આ એવું બધું કર્યું મેં બાર દાડા. અને પછી તેરમા દાડે છે, સાહેબ મેં આવી ગયો છું, હું આવી ગયો છું સ્કૂલમાં.
સ્કૂલ
તો સાહેબ આવો આવો ને, તમારું welcome છે. બોલ, એવું કરશે. સાહેબ તો મને ખૂબ ગમ્યું. સાહેબ તો ખાલી હું ખાલી કરું, સાહેબ આયરો ભાઈ આયરો, તારે તો તારા વગર તો સ્કૂલ ના ચાલે. બોલ ના, તમે બેહો, દફતર મેલ દે ને, તાર કાકો કે મારો કાકો જોઈ જાય ને તો મારશું. ઓય પછી ખમાઈ રહ્યો કે ખાબા પણ ત્યાં છીન ઓમ કરીને જંક માર દે. એ હું તો ચિત્ર દઉં દે દે હું મારા કાકા ને મારા કાચીને દઉં.
હું એમાં કાકા ને મારા કાકા દોરે, હું એમાં કાકા દોરે.
મારા ચાકમાં કાચીને તો મોટા મોટા જબરા આલુ. એક માં કાચીને તો બાને મોટા મોટા આલુ.
એવું
હા હા, માં કાચીને તો બાલ દેવા દે ખાલી કેવું ઉડાડે.
ના
માં કાચીને નાખતા પેલું લોબુ લોબુ સાંભળી ગયું બરોબર. હમ હવે મારા કાકાને દોરો. મારા કાકી તો હીરોણી જેવી લાગે, હીરોણી જેવી.
આ તો ખાલી આ આ માં કાકી ના મુ ના માં કાકો હજુ ખાલી
હવે દેખ, મારા કાકાને દોરો. મારા કાકા બાલ કેવા લાગે છે પેલા ખબર? માઇકલ જેક્સન જેવા, પેલા ઓ કુકડું.
હા
અલા, વરસાદ આવ્યો, ચાલશે જ વરસાદ. દેખ, મારા કાકાને તો બાલ કેવા કરે ખબર હે?
શિવા
ઓમે ઓમ કુકડો અને આડા સીધા જતા છે એવા.
મારા કાકા તો બાલ ઉભા કર્યા તું ખાલી.
દેખ,
આમાં કાકો
પણ ભાઈ કંટાળ આવે ને એટલે કહું.
સાચી વાત.
હા, હું દોડું ને તું મને પકડ.
પણ બેગ હું તને પકડું કે તું મને પકડ? ન્યા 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 મને તો તને ભોળા પર
હેડ લે લે લે, આપણે બે મને તો થાક લાગે.
અરે મને થાક લાગે.
હા, થાકી ગયા ના?
એટલે થાચી ગયો.
એ
તને ખબર હે?
હા
આવો લેબડો મારા મા મા કાકાના ખેતરમાં હોય ને તો મારા કાચીને તો ઊભી લટકાવી.
હા એ શું વાત?
મારા કાચી મારે ઘર બનાવ્યું.
ઓ
મારા કાચી રોજ એમાં ઘરગટ્ટા રમી અને પછી એમ બેનપણીઓ ભેળી કરી ઘરગટ્ટા રમીને પછી કાલ તો શું રમતા હતા ઘરે ઓમ કોક રમતા ઓમ શી ખબર એ શું કહેવાય મને નહીં ખબર.
બેટલી. હા, ગોળ ગોળ આવે કાળા કલરની.
હા, એ જ હતું.
હા,
હા હા, હું તો થાકી ગયો.
જોઈએ ખાસ.
દોડવાનું તો બહુ ખાટું કર્યું.
અલે પણ મને શું મને શું લેવા પાડા?
હેડ આવ્યો. લપસણી ખાવી હોય પેલા તું ખા.
હેડ, મજા આવી આયરો.
ના લે,
એટલે મજા આવી.
મને પાડે
અહીંયા ભત્રીજા,
યા લે કાકા,
તું ભણવાનું તને તું માનું તને ભણવા મેં ભણવા મેકનો તને ભણવા મેકનો તને ભણવા મેકનો તને અહીંયા પણ કાલે તો તું ભણવા જ ગયો આ તું એ તું
આ કાકા, હા પણ કાકા આમાં આ કાકા આમાં વેકેશન પડ્યું. આ
આ
એ મને વાતે આવી તું એ તું એ આવી.
કાકા, કાકા પણ તો અમાર
હમ
કાકા, હું બોધો થઈ ગયો,
દોસ્તાર એટલે કાકા પણ ભેગું રમવું.
આવી રીતના કરતો તમે શું ભણતો હેડો.
હું બોધો થઈ ગયો. કાકા ચક્કર આવી, કાકા ચક્કર, આ કાકા ચક્કર આવી.
આપો કે નહીં આપો કે નહીં
આ કાકા અમે મન માર્યું ના ને એક વાત કહું તમે,
આપો કે નહીં? હા બોલ.
આપણે સ્કૂલમાં રહ્યા ને તમને તો એવોર્ડ આલવાને.
હા એવો જ હાલવાના.
હા, ખબર
હારું, એ બધા એવો જ મને ઘેર જઈને હાલવા.
ઊંધા કાકાનો એવોર્ડ આલવાનો તમે.
અને ઊંધા
આ કાકા
ઊંધો હું હું તને ઊંધો તો
મારા ભાઈ બંને અમે મને માર્યું.
નહીં મારું. હેડ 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 હેડ, મને જ અહીંયા
ચક્કર આવી, અલ્યા ચક્કર આવી, ચક્કર આવી
મન પેટમાં દુખા, કાકા મત કહેતા. માં
અહીંયા અહીંયા
કાકા, ચક્કર આવી કાકા.
માં પેટમાં દુખા, માં કાકા મત કહેતા.
તમે તમારી
આ છોકરો છોકરો બોલતો નહીં લઈને આવ્યો તો.
કાકા કાકા અલ્યા પણ કાકા વેકેશન પડ્યું.
હેડ હેડ, તું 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 આવતો.
અલ્યા વેકેશન પડ્યું કાકા, પાન કાકા
હેડ,
ચંદુબા, ચંદુબા, માં કાકા મત કહેતા.
વેકેશન પડ્યું, વેકેશન પડ્યું કાકા,
ચંદુબા, ચંદુબા, માં કાકા ના કહેતા.
અહીંયા અહીંયા હું તો કહું, એ વેકેશન તો કાલે જ પૂરું થયું.
કાકા વેકેશન પડ્યું. આ કાકા આવતીકાલે તો જન્મશાળી હતી, જન્મસ્થાન.
જન્મે
ઓની છે જન્મ તારીખ, જન્મ તારીખ ના કહેવાય, જન્મ જયંતિ કહેવાય.
આ
ભગવાન પેલા ગાંધી જયંતિ કહેવાય.
કાકા હું તો રાષ્ટ્રપતિ નો છોકરો હું. આ હું રાષ્ટ્રપતિ નો છોકરો હું.
અહીંયા તારો ભાઈ એક ને બન્યો તો રાષ્ટ્રપતિ હોય.
મા કાકા જોયા કાકા
હા, નાવું છે, નાવું છે.
કાકા મારા ભાઈબંધને માર્યો, મારા ભાઈબંધને માર્યો.
અને એવું છે.
કાકા કાકા અચ્છા, ચાલા ચાલા કાકા
તારા બાપનો ફોન તો કોઈ છે, ફોન લાવજે.
ના ના તને
હેટ, બે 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 અહીંયા બે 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 બે.
કાકા પાણી યુદ્ધપતિ આયો, યુદ્ધપતિ. કાકા બરે ઉભા, હું રાષ્ટ્રપતિની એક્શન કરું. કાકા, એકવાર હું રાષ્ટ્રપતિની એક્શન કરું. એકવાર રાષ્ટ્રપતિની એક્શન કરવા ભણવા જાય.
હા હા હા.
વાને સોનમ આવી ગયો છે રાષ્ટ્રપતિ.
અને એ
કાકા ખોટ છનામ રાષ્ટ્રપતિ.
હા, અહીંયા
આમાં બેન શું કહેતા ખબર?
હા,
હા,
તાર કાકા તો પેલા હીરો ઘટ લાગી, હીરો ઘટ,
સાચી વાત છે, ઓની વાત સાચી છે.
ના હું એવો ના આવું. બીજું શું કહેતા હતા?
હીરો ઘટ. અને પેલા ફેવરેટ હીરો તમારો આમિર ખાન ને,
કહેતા હતા.
હા,
કે આમિર ખાન ના ચોલે તા કાકો આવી બોલ એવું
હા,
એવું છે.
કે.
એટલે મસ્ત લાગી.
હા,
અહીંયા તમે ભૂલવા આવો મને. હા,
આ કાકા, આ આ કાકા,
ઉભા રહો, તમારે ફોન કરું. બે તું બે
તો હું કૂદી જાયો કાકા, કૂદી જાયો
આજે એક જાય ના એ જાય.
આના કૂદી જાય. અહીંયા ચમન વાત ખબર
કશા માલું પેલા બે બે વાત કરો.
જી રાષ્ટ્રપતિની છે
હા, એ જે હા, તમારે
બોલો.
મને ફોન કરવાનો. હા, ગબલું છે તમારો છોકરો હોય આવ્યો ને મારો
કાકો તો હા,
એટલે મને તો કસલું માં ચોલીને ગપતું જો આવજો.
છોકરો હોય આવ્યો ભણવા, તમે જોન તમ નહીં આવતા?
એ તો હાલ થયું, હાલ મૂડમાં પેલા થોડું ના આમિર ખાન નું કીધું એટલે સમજી જા, નકર તો હો આ પેલો ઉપાડ્યું ને એથી ઉપાડી પાડીને ફેંકવત.
શું કામ આવું કરો? આવો આવો. મારો છોકરો જ નહીં માનતો, તમારો નહીં માનતો, હું તો થાકી ગયો. આટલી ઉંમરે હું તો દોડ દોડ કરું.
મારા કાકાને તો ઓળખતો નહીં, બહુ ડેન્જર.
અને આવો દર. હા, આવો આવો.
આ તો મને તો કેવું આવ્યો.
બે ભેગો છે આજે.
અલા તને તો ખબર નહીં મારા.
હા, આપા દો. આવો આવો આવો. હોય નથી કરતો તો જલ્દી આવો. આ આપણે મેદાન જો ને એ હંતાઈને બેઠા. આ તો હું ભાલી ગયો હતું, ભાઈને જોઈ ગયો, નકર આ તો ભણવા તો જાતા જ નહીં. આનું આવો. તમારા બા બાઓનું નામ શું કામ ખુવો? તમે ભણવા તમ નહીં જાતા.
હામાં બાતા હવે હીરાની એક્શન મારવા ઊંચા ત્યાં આવતા તો તમે વાળી પેલા આમિર ખાન બની જો અન બાતો રે એટલે પેલા પેલા સલમાન ખાન રે ને એવી રીતે એક્શનો મારતા હોય.
એ તો એ તો ઇન્સ્ટાગ્રામમાં તો કરવું પડે થોડા ઘણું.
ઇન્સ્ટાગ્રામ
ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ કે
ઇલાગ્રામ
ઇન્સ્ટાગ્રામ તું એ મને ડાઉનલોડ ના કરી આલું.
ઇન્સ્ટાગ્રામ ના કાકા, એને કહેવાય ઇન્સ્ટાગ્રામ.
ઇન્સ્ટા તો કહું તું યાર.
એને તો ગરમ છે ના કહેવાનું ખબર?
હા
પેલા ગરમ છે તો ઇન્સ્ટા, પછી જે પેલો આપણો રાષ્ટ્રપતિ રહ્યો ને એનો ખેંચીને લઈને આવ્યો અને મેં એને શું બનાવ્યું ખબર?
હા હા,
ઇન્સ્ટાગ્રામ.
એવું છે.
હું પેલો જનગણ જનગણ ગીત આવડી છે મને.
તમે વિડીયો બનાવજો એમ કરીને હોન બોલો, આવું વાતો કરવા દો.
આ કાકા, હું જનગણના ગીત ગાઉં.
એ તો પેલા આવે. હા હા, જા પણ બેન
જનગણ ના કાકા, ઊભું ઊભું ગાવા. જનગણ નાયક નહીં
ગાના
અને
મારા કાકા ખલનાયક શિવે, નાયક નહીં ખલનાયક શિવે.
ના ગીતનું તો પેલું કરી લો. આ શું?
જે પાપડી.
ના ના, તું તો જો મારું ઇજ્જતનું નામ ખોલી સમાજમાં.
કાકા, તમાર તો માં કાચી જેટલી ઇજ્જત કરી તમને ખબર હે?
હા, કેટલી કરી
એટલે હું તારે કાકા કાકા વગર તમને ફાવતું નહીં બોલો.
એ તો અમારે એવો ભેદ છે બધું ડોશીનો.
ના વળી ગયા માથે હું તો એમ ખાલી બે દાડા હું પિયર જતો રહ્યો ને તો એવો જીવ જતો રહ્યો બોલો.
પેલું ગીત આવ્યું કે તાના બીના ગમતું નથી, એવું
એવું છે.
હા એ મને લઈ જા મારા કાચી આ કાકાને લઈ જા.
ગીત આવ્યું. આ જુઓ જુઓ,
આવો આવો, આ જો આ જો, આ તમારો દીકરો જો,
બાયા
તું શું કરે?
મારા કાકા સ્કૂલ જતો તો.
આ ચો હવે સ્કૂલ જોઈ.
આ મારા કાબુમાં નહીં જતો.
તો આ બે
હા,
અને મારું લોહી પી જાય તો કરો.
ભેળા પડીને આપણે તોડી નોખશી.
મારે હું ચાલો વાત જોયું, હું
આપણે નહીં.
આવું કે નકા આજના વાત ઢીલા કરી નોખશી હોય.
સાહેબનો ફોન આવ્યો. હા, છાપાવો થોડો છાપાવો.
તું સ્કૂલ જતો? હા
રાષ્ટ્રપતિ નો છોકરો છું હું, રાષ્ટ્રપતિ
કાકા
અહીંયા પણ
નો છોકરો છું.
હા,
રાષ્ટ્રપતિ છોકરો બે જા ઈવન કેવું તો મોને કા
ઓય,
વંદે કાકા રે
કાકા,
આ ચો સ્કૂલ હે?
વંદે.
છાપા.
અલ્યા અલ્યા પેલા મજૂર કરી બોલો.
અમે બે
અને શું કાંઈ એવું ગણો ને પીલો.
વંદે માતરમ ગીતે વંદે એ એક સાથ
હા, તમે ના તો મને તો આ ચો ભેગો દે.
હા, આ મને પીનો મને તો આવો ના પીને નમતા કા
આઈ જલ્દી વંદે
હા,
ઓય આઈને તો બેઠા તો હું ભાડ્યા તા.
વંદે. એ બંધ થાકી લે કાકાજી કો કરેલો.
કાકા, હું ગીત ગાઉં એટલે જો કાકા
હવે શું કરશો બેવાને?
તું ઓન ધમકાવી ઓન ધમકાવી.
કાકા કાકા કાકા, સ્કૂલમાં તમારે કોઈ ઇજ્જત છે?
આ જાવા જાવા બોડી લે કાકા
શું
અમાર અમાર સ્કૂલમાં તમારે કોઈ ઇજ્જત છે?
મને બોર્ડમાં ફેંકાઈ દેજો. એ ગોડા
અમાર બેનો કોઈ કે તારો કાકો તો હીરો લાગે, હીરો.
અને અહીંયા પેલા માર્યા.
યા દોસ્ત, માર માર માર, યાર રોહન તો માર, રોહન તો માર.
આ આ કાકા આ પણ મને શું કે ખબર હે?
અલે કાકા કાકા,
આ ડોવા છોડ ડોવા એક હાથ
દફતર લેવા, દફતર લેવા.
તન પડી ગયો.
આ મને
અહીંયા માર દીકરી ના માર.
બસ બસ બસ, લેવા દો રે.
મારી ના ના પીસ કરું અને હવે બહાર
લેવા મોકલો, દફતર લેવા મોકલો પેલું બધું.
એ હેડ, પેલા દફતર લેતા આય.
કાઢી નાખા.
પણ કાકા, અમારો કાકો.
જા તારું દફતર લઈને આય.
એ તમે શેતારો કાકા કાકા ખાલી બે મિનિટ મને પેલા કહેવા જેટલું
ઇજ્જત છે મોનાલ. હા,
કાકા, તમને બેનું
છોડી નાખું ખાલી બે મિનિટ.
તમ શું કરી એને?
કહેતો ખબર કે મારો કાકો તો
અહીંયા મને ગોડા કી ગોડા કે
ના ના
તારો કાકો તો
આ મારા
ના ના અહીંયા ના ના
શું કહે? હા, શું કહે તું?
અહીંયા
હા,
અહીંયા અહીંયા
લ્યા
અહીંયા ભણવા લઈ લો, ભણવા લઈ લો.
હેડો સ્કૂલ હેડો હવે.
હેલો
અમે બેને અમે રજા લીધી,
મારી મનની માયો
હેલો
સ્કૂલ હેડ, સ્કૂલ એ જાઓ દો, જાઓ દો.
રજા લીધી, રજા લીધી.
હેલો વાની
હેડો હવે સ્કૂલ હેડો બે બે.
મારા કેવું
આયો આ તન બાર ને હેરી ગયો.
કાકા કાકા એ કાકા મારે નહીં જાવ સ્કૂલ.
કાકા.
ભવિષ્યનું નોમ આગળ વધારવાનું.
લે તું સ્કૂલ.
પણ તમે રાષ્ટ્રપતિ હો તો મારું ભવિષ્ય તો ઉજળું જ છે કે આ તો
હા,
કાકા,
રાષ્ટ્રપતિ નહીં, ઘાસપત્તી ઘાસપત્તી.
આજા
અલ્યા કોને સમજા દેજો કાકા.
તમે હમણાં થાપાયો.
હું તો કહું હું તો કહું તો રાષ્ટ્રપતિ નીકળો તે જ ના કરે તારો બા તો કોઈ એક પેલું એ નહીં બન્યું.
ઘાસો પત્તી કાપે ઘાસો કાપે.
કાકા, તમાર હું વિચારું તમારે સપના આવે ને તો તમે આ પીન બીન કરી આપો બે ચાલ.
એ પેલા ડોહાનું ખબર પડે.
એ છોકરાઓ, તમારા સાહેબ આવ્યા છે, આવો રા, એવું કહો તમે.
અને એ તો એ તો હું એ તો હું જવાનીમાં જવાનીમાં પહોંચ્યો.
એ ભાઈ, ઘાસો કાપો, ઘાસો.
અને
અલ્યા, ના દે.
મને તો સમજાવો, આ ગોદો નહીં, આ ગોદો.
લે, ગોડો ગોડો ભેગો તો ગોડો.
કાકા, તમે પણ ગોડો સમજો, મને મોટો સમજી ગોડો ના કહેવાનું.
ના ના,
મને મોટો.
કાકા, કાકા, ગોડો ના કહેવાનું મને.
તો તમારો લાડવો છે. ના ના, નહીં કહેતો બસ.
મને ગોડા નફરત છે.
તું હા, આ મારો લાડલો છોકરો
અને તું તો ગોડા લીધે ગોડો તોય
આનો
બચાવો.
ગોડા લીધે ગોડું ના થવાય.
મા કાકાને રાષ્ટ્રપતિની નોકરી
આ ના તો હવે હેડજો.
લે
લાગી છે. તારો છોકરો ગોડો છે.
તો
પણ તો ચાલો પગ તમે અરે વધારે બોલે.
ના,
અરે
લે, હું તો હતો.
મને ટચકા
તું ઈ શું તારી લઈને આવ્યો હે?
ન્યાનો ન્યાનો ન્યાનો
હટ. તો બે
કાકા, મને ફોન.
હેડ હવે સ્કૂલ જતો રહી ગઈ હવે.
કાકા, અરે
ના હવે સ્કૂલ બે બે જો જા બે.
હેલો પછી.
હવે મને સ્કૂલ જવાનું છે.
હા,
મને ભણવા મેલવો હોય તો કોઈ પણ તમારા મા કાચી માટે ગીત ગાવ તો નાચવું પડશે.
અને ના ના તાર પણ
એ લાબાના, અમે લાબાના, મારા કાકી માટે વિવાહ લગન લાબાના.
હા હા, તું ગઈ તો
ચારે ચોકડીએ જઈને કાકો પૈણ્યા હતા, રાષ્ટ્રપતિ બન્યા હતા મારે
અહીંયા હવે હવે
આ તો જબરું ના છે.
કાકા. હા, એ ઉદુ ફરકે રે, ઉદુ ફરકે રે, મારા કાકા લગન કો ફરકે
અહીંયા હવે
હવે
રે.
હેલો હેલો
સ્કૂલ હેડો.
એક વાર વંદે માતરમ.
માધમ.
દાદા, હા.
હેડો હવે.